છે. એ વ્યાજ છે એ ચૂકવી દેવાની વાય. આ બધી કોમ્પ્યુટરમાંથી જ હાલી આવે, એને કાંઈ શીખડાવવું નહીં પડે. એ એમ કે મારા દાદા ને મારા બાપાએ કાંઈ નથી દીધું, મારે શું કામ દેવું જોઈએ? વગર ઓલે શીખી જવાના, એને કાંઈ કહેવું નહીં પડે. હવેની પેટી આવશે ને તો બધી એજ્યુકેટેડ પેટી આવશે, પાદરી ભણેલી આવવાની કોમ્પ્યુટરમાંથી. હા, અત્યારે જોવો ને, આમ મૂકીને ઊભા થયા હોય ને અને મોબાઈલમાં તમને નો ટપા પડતા હોય, એ આપણે લાવો લાવો દાદા, આ લાવો આ લાવો, શું ગોતો, લાવો હું ગોતી દઉં. એ ગોતી દેશે. બોલો, આ ભણેલા જ ન કહેવાય, ડાયરેક્ટ અહીંયાથી આવ્યા એમ. પણ એ મોબાઈલની ભેગી ભેગી વાત કીધું કે આ નાના નાના સંતાનોને બાપુ મોબાઈલનો ઉપયોગ એ ઓછો કરાવજો. મોબાઈલ બહુ સારી વસ્તુ નથી. જોકે મોબાઈલ આવ્યા પછી બગાડ ઘણો બધો વધ્યો છે, અને આ કે મારી વાતથી દુનિયા સુધરી જાય એવું કંઈ છે નહીં. પણ એમાં નાના બાળકોને તો બાપુ મોબાઈલની બને ત્યાં સુધી વ્યસન ન થવા દેતા, કારણ કે આ વસ્તુ સારી છે જ નહીં. ઘણા એમ કે વાપરતા આવડે સારી, હું તો એમ કહું વાપરતા આવડે તો સારી નથી. લ્યો, આ વસ્તુ જ ખોટી છે. એમાં આ નેટ આવ્યું ને પછી બધું ખોટું થઈ ગયું. એ નકરી વાત થતી ત્યાં હોય બધું બરોબર હતું. બાકી હવે બધા જાણે છે, આ તો હું વરાળું કાઢું, બાકી તમને ખબર નથી, બધા જાણે છે. પણ માનો એક પ્રસંગ છે, એટલે તમને જો મોજ આવે ને, અહીંથી અમારે આ લેવાના નથી પૈસા. મને કહેવામાં આવ્યું હતું આમાં જે કંઈ પૈસા અહીં આવે ને ગાયોના ઘાસચારામાં જવાના છે. અને એક માના સ્મરણાર્થે આપણે આ જો આવડું મોટું ભાગવત સપ્તાહનું આયોજન હોય, જે ભગવાન અપાવે એ ફૂલ નહીં તો ફૂલની પાંખડી. હું દરબાર છું, મારે મગાઈની સતી તોરલ કહેતા હતા ને, મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમાર્થના કારણે મને માગતા ન આવે લાજ. હું તમારી સામે જોડી લંબાવું, ગાયું હાટું થઈ અને તમને જ્યાં મોજ આવે ત્યાં વરસજો. એક માની મારે વાણી કરવી છે. પુરુષોત્તમ બાપુ એની જનેતાની વાત કરે છે કે મારી મા તો મારી મા છે. મહાપુરુષોએ તમને ને મને બાપુ શાન કરી અને પ્રસાદી રૂપે આપણને વાણી આપી છે, પણ હવે આપણને ખાતા જ નથી આવડતું તો આપણે શું કરવાનું? એટલે પુરુષોત્તમ વાણીમાં એની જનેતાની વાત કરે છે કે મારી મા જેવું આ દુનિયામાં બીજું કોઈ હોઈ ન શકે. એટલે એ કહે છે, આનો આપો ને થોડો ડીમ થઈ જાય બસ. એ જનેતાની તોલે, જનેતાની તોલે કોઈ નાવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં જન્મ દેનારી રે.
એ મારી આ માયોને પહેલા કહું છું, માયો બધાને આ ગાયો તો છે ને, માયનું ખાય ને બામણનું ખાય ને સાધુનું ખાય, બધાનું હજમ થાય. એટલે પાછું એવું ન વિચારતા કે મારે બૈરાનું ન ખાય. તમે પહેલા નાખજો, આ તમારા જ ગાણા કહું છું. અહીં જે આવે ને ગાયોને જ ખવડાવવાનું છે, આમાં તેમાં નથી લેવાનું. એટલે પુરુષોત્તમ કહે છે રામ, અમારે લેવાના છે હો, પાછું એવું ન માનતા ખાવ સેવામાં આવ્યા છે, પણ વાયલા બારણેથી આમાં જ નથી લેવાના. હા, હું બીજા કોને નહીં, અમારા પૈસા પૈસા અડવાનો નથી, આમ નથી, અમારા છોકરા શું ધૂળ ખાય? એટલે લેવાના તો છે જ. હા, બીજલભાઈ સાક્ષી છે. હા, નક્કી કરીને જ આવ્યા છે, એમાં એક રૂપિયો ઓછો નથી લેવાનો. હા, ચોખી ચટ વાત છે. અને અમે બાપુ છે ને, તમે બેહો ત્યાં સુધી બેહવા બંધાયેલા છે. તમને જે લાગતું, આજ મારી ત્રીજી રાત છે, આ સાચીંદા મારી ભેગા કવિરાજ. કાલ હું ઊંઝા હતો, પૂછો. અમારા સુરેન્દ્રનગરથી 200 ઓલપા ને 200 આનપા, 400 ઓલપા કાપ્યા ને 200 કાપ્યા, 100 સહે કાપ્યા ને હમણાં તમે એમ કહો ઉપડો કર્યો એટલે બે બીજા કાપવાના અને કાલ કચ્છમાં જવાનું. કહેવાનો મતલબ તમારો ભાવ છે ને, પ્રેમ છે ને, તમે અમને બોલાવો છો ને, તે અમારી બે વાતો મા બાપની કૃપાથી, સંતની કૃપાથી બે વાતો અમને મળી છે ને, એટલે તમે બોલાવો છો. એમાં અમારે બહુ પાવરમાં ફરવાની જરૂર ન હોય. કલાકાર તો દુનિયામાં બાપુ ખટારા ભરાય એટલા છે, પણ એમાંથી તમે જ્યારે અમારી નોંધ કરો તો અમને એમ થાય કે ના ના, ઈશ્વર અમારો કંઈક ત્રાજવે છે. કલાકાર છે બધા ખોટા છે એવી કોઈ વાત નથી, બધા સારું જ બોલે છે, પણ આટલા બધા કલાકારમાં અમારી નોંધ થઈ કે આપણે દરબારને જ બોલાવા છે, કવિરાજને જ બોલાવા છે, હું કામ? એટલા માટે અમને ગર્વ થાય કે અમને સાંભળે છે ને. હવે અહીંયા અમારે કોઈ સાંભળતું નથી. તમારો જે ભાવ છે, પ્રેમ છે, એને લઈને બાપુ દેહ તો એક દી તમારો પડી જવાનો છે, અમારો પડવાનો છે. બાપુ જીવતો દેહ છે ત્યાં સુધી પાંચ આત્માને જો મોજ આવતી હોય તો લડી લેવાય ને, બાકી મરી જવાનું છે એ વાત તો પાકી છે. બાકી ખોટું બોલવાનો કોઈ અર્થ જ નથી. અમે પૈસા લઈને જ પ્રોગ્રામ કરી છે, ચોખીને ચટ વાત, અમને કોઈ એવો વૈરાગ નથી લાગ્યો. બાકી હા, તમે અમને જે પૈસા આપ્યા હોય એનું અમે વળતર ચૂકવવા માટે તો જેટલી થાય એટલી મહેનત કરી 100%, એમાં બે મત નહીં. અમને જેટલું આપ્યું છે સદગુરુ મહારાજની કૃપાથી. અને તમારે આમાં આટલા બેઠા છો ને, આમાં 10 જણાને તો બાપુ કહેવું જ પડે કે પ્રોગ્રામમાં મજા આવી. હા, એમાં કાંઈ ઘટે નહીં. આપણે એવા કોઈ અભિમાન પાવરની વાત નથી, પણ મારા મા બાપની કૃપા અને મારા ગુરુની કૃપા છે કે હું જ્યાં સુધી બેઠો હોય ત્યાં સુધી આમાંથી એકેય બારો ન જઈએ કે એટલો પાવર છે મને મારા ગુરુ ઉપર ને મારી મા ઉપર. એમ એવી કંઈક એવી ગેંગે ફેંગે આપણી વાત જ ન હોય. અને હું તો એમ કહું મને સાંભળવો હોય તો જ બોલાવો, નકર આવા રૂપિયા ન બગાડવા, આપણે કંઈ એવી જરૂર નથી. હા, સત્ય જ કહેવાનું છે. બેનુંને એવું કહું કે ભાઈ બેનું તમે આ ખોટું કરો છો, ખોટું જ તે, તમને સારું લાગે ભલે, ન લાગે તો કાંઈ નહીં. વહુ ને હારો ભેગા પાણી પૂરીઓ ખાતા હોય ત્યાં પરજા જેવી થાય.
આ નિયમ છે, આપણી સંસ્કૃતિ છે, આપણા ગઢાની આ પરંપરા છે. નકરા ભણતરની કોઈ જરૂર નથી મારા રામ. ભણીને તો નકરો દીવ. આ કોઈ ભણ્યા નહોતા ને કોઈ મા બાપે નો આશ્રમમાં મૂક્યા. આપણા ગઈઢા છે ને હા અંગોઠા સાપ હતા, પણ માને ને બાપને બાપુ એક બટકું રોટલો હોય ને તો પહેલા ખવડાવીને ખાતા હતા. અને અત્યારે તમને કહું મૂક્યાનો માર્ગ નથી તો મા બાપ જ નથી ગમતા. બોલો, તમને ન ખબર પડે, તમને ન ખબર પડે, એમ જ કરે. બોલો, એટલે નહોતી ખબર એટલે 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા. ન કે મેં વેચી નાખ્યો તો તું કારખાન ન સડી ગયો હોય. અરે મારા છોકરા, મારા છોકરા, મારા છોકરા કરીને બાપુ કોથળા જેવા થઈ ગયા. માયું કોકના કામ કરે, બાપ કોકના ભેગો હાથી હોય, દીકરાને ભણાવે, આડું અવળું આ તે કરી, અને એ દીકરા જો રોટલા ન દે તો બાપુ શું જિંદગીમાં ગાડા હાલે પાટે. એટલે પુરુષોત્તમ કહે છે, એ જનેતાની તોલે, જનેતાની તોલે કોઈ નાવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં, જન્મ દેનારી રે એ મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. માની તોલે રે કોઈ નાવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં, જગતમાં, જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. જય હો.
આયવનીમાં ભાઈ ઓર માન માતા રામને રાજ તજાવે, રામને રાજ તજાવે. આયવનીમાં ભાઈ ઓર માન માતા રામને રાજ તજાવે, રામને રાજ તજાવે. 5 વર્ષ નાઈ 5 વર્ષ નાઈ ધ્રુવ પ્રહલાદને કડવા વેણ હોંભળાવે જગતમાં. એ જન્મ દેનારી રે મારી માને તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. જય હો. અહીંયા એક જાહેરાત કરી છે કે અહીંયા નાખવા હાટું કદાચ બાથા પૈસા હોય ને છૂટા જોતા હોય ને તો આપે એવું છે. એટલે કોઈ એવું ન વિચારતા હો હો ને નાખવી ક્યાં, 50 નાખવા હોય તો 50, પણ છૂટા આપશે. પણ નાખજો કંઈ છૂટા જોતા હોય તો આપી દેશે. આ પાછા લઈ લઈને ઘર ભેગા ન કરતા, હા નાખજો પાછા, પાછા બીજાનું અટકશે. અમુક અમુક બે દી પછી જોતા હોય એ અહીંથી ઉપાડી જાય. જો કે બીજલભાઈ મને વાત કરી આવી, પણ મેં કીધું હોત તો હું લેતો હોત ત્યાંથી. મેં કીધું એટલે હતા એમ, નકર તો અહીંયા માથાકૂટ છે, મળતા નથી, વાત સાચી છે. એટલે લીધા હોય ને એ અહીં નાખજો પાછા, એટલે શું આય ને છૂટાનો વહીવટ થાય એમ. ઘર હાટું જોતા હોય સવારે પ્રોગ્રામ પૂરો થાય ત્યારે લઈ જજો.
જનેતાની તોલે, જનેતાની તોલે કોઈ નાવે બીજી, લોખા લાડ લડાવે જગતમાં, જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. જય હો. ભાઈને એકવાર જોરદાર તાલીથી વધાવી લ્યો ભાઈને. એક બાબુ આવા સંતાન હોય ને એ મોટી કમાણી છે મારા રામ. હા, વિજલભાઈ, વિજલભાઈને એકવાર જોરદાર તાલીથી વધાવી લ્યો. અમારો ખાસ મિત્ર છે ભાઈ, આ સુધી અમને લાંબા કર્યા. હોટલ ને લોજમાં ભાઈ બાંકડે બિલ મોકલાવે, બાંકડે બિલ મોકલાવે. માવડી મારી માવડી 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 મારી મજૂરી કરી મને ખોળે બેહીને ખવડાવે જગતમાં, જને મારી મારી માવડી મારી મજૂરી કરી મને ખોળે બેહીને ખવડાવે જગતમાં, જન્મ દેનારી રે મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. જય હો, જય હો, જય હો, જય હો.
મોટર ગાડીને જા પ્લેનમાં ભાઈ, પેલા પૈસા પડાવે, પેલા પૈસા પડાવે. માવડી મારી જનેતા મારી કેડે બેહારી, જગત આખી રે દેખાડે જગતમાં એ દેનારી રે. મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે. જય હો, જય હો, જય હો. પુરુષોત્તમ વાણીમાં બાબુ કહે છે, છેલ્લી ઘડીમાં કહે છે, માં છે ને માં, આ દુનિયામાં બે માં છે. એક આ દુનિયામાં આવવા માટે માની જરૂર પડે, અને આ ખોળિયામાંથી જેથી જીવ જાય ને તેથી આ ધરતીમાં એક જ હંકરે, કોઈ ન કે લાવો અમારી આ. આ ધરતીમાં અને આ જન્મ આપવા વાળી માં, આના સિવાય બીજી કોઈ માં છે નહીં. એટલે પુરુષોત્તમ એની વાણીમાં છેલ્લે કહે છે, શું કહે છે? એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કહાવે. જય હો. એક માતા જન્મ દેનારી, બીજી ધરતી કહાવે. કહે પુરુષોત્તમ, કહે પુરુષોત્તમ, એ તો એની મીઠી ગોદમાં હમાવે જગતમાં.
કહે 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 પુરુષોત્તમ સદગુરુ ચરણે, એ તો એની મીઠી ગોદમાં આવે જગતમાં એ નારી રે. મારી માની તોલે કોઈ નાવે, માની તોલે કોઈ નાવે, માની તોલે. દુનિયાની માથે દ્વારિકા, દુનિયાની માથે દ્વારિકાનો વહે રંગીલા રણછોડ, ઈ ભગતોની ભીડ માંગવા તું તો સન્મુખ રહેતો સાંભળા. જય હો. માખણ ચોરે મન હરે અન મધુરી મધુરી બજાવે બી. માખણ ચોરે કાનુડો મન હરે અને મધુરી મધુરી બજાવે બી. ધનવાગ આહિર તણા એ શ્રી કૃષ્ણ ચરાવે દે, એ શ્રી કૃષ્ણ ચરાવે દે.